સમાચારમાં આગળ જો વાત કરવામાં આવે તો મહત્વની જે બાબત ભુજની કચ્છના સૌથી મોટી સહકારી અને ખેડૂત ખાતેદારો માટે અતિ મહત્વની બેંક Kutch ડિસ્ટ્રીકટ કો-ઓપરેટીવ બેન્કના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં સતત પાંચમી વાર દેવરાજ ગઢવી પર ચેરમેન પદનો કળશ ઢોળવામાં આવ્યો. 1999થી કેડીસી બેંક પર ભાજપનો કબજો રહ્યો છે, ત્યારે બેંકના ચેરમેન પદે ફરી એક વખત નિમાયેલા દેવરાજ ગઢવીએ સર્વે મતદારો, સહકારી મંડળીના હોદ્દેદારો, ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે બેંકમાં પારદર્શી વહીવટની ખાતરી આપીને સર્વાંગી વિકાસના કાર્યો કરતા રહેશે તેવું તેમણે જણાવ્યું હતું.
કચ્છમાં ખેડૂતલક્ષી કામગીરી કરી રહી છે ત્યારે સૌને વિશ્વાસ અપાવું છું કે જેમ ગત દિવસોની અંદર બેંકનો વિકાસ થયો એ રીતે આવનારા ટૂંક જ સમયની અંદર બેંકનો જે ગ્રોથ છે એ ગ્રોથ ઉત્તરોત્તર પ્રગતિ કરશે. ઓનલાઈન બેન્કિંગ અને મોબાઈલ બેન્કિંગ ટૂંક સમયમાં ચાલુ થશે. સાથે સાથે ઘણા બધા પ્રતિબંધો આ બેંક ઉપર હતા, એ ક્રાઇટેરિયા અત્યારે અમે ગત નાણાકીય વર્ષમાં જબર નફો કરી અને પૂર્ણ કર્યા, ત્યારે જિલ્લાભરમાં જ્યાંથી અમારી પાસે માંગણીઓ આવી છે, અમારો સર્વે પર ચાલુ છે, ત્યારે વિવિધ દુર્ગમ વિસ્તારોમાં બેંકની નવી શાખાઓ પણ ખોલવામાં આવશે.
ભાજપના પ્રભુત્વ